તો ગાઈસ, જો આપણી જોડે આયુષ આવી ગયો છે એ સુરત. આપણે દુકાન અત્યારે બહુ ભીડ હતી ને એટલે એને બોલાવી લીધો છે શનિ રવિ. હું આયુષભાઈ, મજામાં?
બસ શાંતિ. બહુ મજામાં હો.
મજામાં?
બહુ મજામાં.
ટ્રેનમાં કાંઈ થયું નથી ને?
ના ભાઈ ના, કાંઈ નથી.
જગ્યા મળી ગઈ હતી?
મળી જ જાય ને આ વખતે તો.
એવું?
હા.
તો ચલો હવે એને લઈને આપણે દુકાને જઈએ. મળીએ. અને ગાઈસ, બહુ દિવસથી વિડીયો નથી આવતા, વ્લોગ નથી આવતા, પણ તમને ખબર છે અમે દુકાન ખાલી કરીએ છીએ, તો દુકાનનું બહુ બધું કામ હોય છે અત્યારે, અને દુકાનના કામના લીધે હું વ્લોગ શૂટ નથી કરી શકતી. અને અત્યારે સવાર નવ વાગ્યાથી રાત્રે સાડા દસ, દસ વાગ્યા સુધી હું દુકાને જ હોઉં છું. તો પ્લીઝ તમે લોકો જો સપોર્ટ. તો ગાઈસ, જો આપણા પરાઠા ફાઇનલી આવી ગયા છે. કેવા હે આયુષ?
બહુ મસ્ત. બહુ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને ગુડ મોર્નિંગ થઈ છે ચા નાસ્તા સાથે. તો જો અહીંયા ચા છે, ભાખરી છે, ખીચડી છે અને મમ્મી શું ખાય છે? ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. થેપલું ખાઉં છું.
મમ્મી થેપલું ચા ખાય છે. ગુડ મોર્નિંગ મિત, જય શ્રી કૃષ્ણ. અને મિતની સ્ટાઇલ જો, પટ્ટો મૂકવાની.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ગબ્બર છે.
શંકર ભગવાન બન્યા.
અને મિત શું ખાય છે?
ચેવડો ને ચા.
ફરાળી ચેવડો ને ચા, કેમ કે એને આજે શનિવાર છે અને બાએ ચા નાસ્તો કરી લીધો છે. તો ચલો અત્યારે આપણે ચા નાસ્તો કરી લઈએ, પછી દુકાને જઈએ. કેમ કે અમે લોકોએ જે રીલ્સ ને બ્લોગમાં મૂક્યું હતું ને એના પછી તમારા લોકોનો રિસ્પોન્સ બહુ સારો મળ્યો છે. આખો દિવસ અમે લોકો અત્યારે ફ્રી નથી થતા, એટલે હું બ્લોગ બી શૂટ નથી કરી શકતી. તો આજે જો કદાચ બ્લોગ શૂટ થશે તો હું તમને બતાવીશ. તો આગળ મળીએ. તો ગાઈસ, જો આપણી જોડે આયુષ આવી ગયો છે એ સુરત. આપણે દુકાન અત્યારે બહુ ભીડ હતી ને એટલે એને બોલાવી લીધો છે શનિ રવિ. હું આયુષભાઈ, મજામાં?
બસ શાંતિ. બહુ મજામાં હો.
મજામાં?
બહુ મજામાં.
ટ્રેનમાં કાંઈ થયું નથી ને?
ના ભાઈ ના, કાંઈ નથી.
જગ્યા મળી ગઈ હતી?
મળી જ જાય ને આ વખતે તો.
એવું?
હા.
તો ચલો હવે એને લઈને આપણે દુકાને જઈએ.
ચલો.
એને આયુષ ત્રણ નંબરના વાઘા બતાવી દે, બે નંબરની બાજુમાં હશે. ગાઈસ, જો અત્યારે માન ખાલી થયું છે થોડું, અમે જમી લઈએ. આજે જયશ્રી માસી ઢોકળા બનાવી લાવ્યા હતા, તો આયુષ છે તો હું ને આયુષ ઢોકળા ખાઈએ છીએ. મિતને શનિવાર છે તો ઈ એન માટે કંઈક ફરાળ લેવા ગયા છે. અમે અત્યારે દસ મિનિટ ફ્રી થયા છીએ તો ફટાફટ જમી લઈએ, પછી પાછા આગળ મળીએ. તો ગાઈસ, જો અત્યારે આપણે પહોંચી ગયા છીએ કાંકરિયા. અને તમે વિચારતા હશો આ દુકાને ખાતા હતા અને ઓલું કરતા હતા ને એટલી વારમાં કાંકરિયા કેમ ના કેમ પહોંચી ગયા, પણ અમે કાંકરિયા એટલે પહોંચ્યા કેમ કે છે ને અમે લોકો જમવા આવ્યા હતા. હવે ત્યાં જમવા જ્યાં આવીએ છીએ ને ત્યાં વેટિંગ એક કલાકનું છે. અત્યારે વાગ્યા છે પોણા દસ અને જમવાનું મળશે અમને પોણા અગિયાર. અને દુકાને તો આપણે શું કહેવાય, બહુ ભીડ હતી. અને આ જેમ તમને ખબર છે એમ આયુષ આવ્યો છે સુરતથી અત્યારે, તો આપણે એને કંઈક બહાર ખવડાવવા તો લાવવું જ પડે. તો એ પછી કાલે કદાચ જતો રહેવાનો છે અથવા પરમ દિવસે જતો રહેવાનો. અને આજે જમવાનો બનાવવાનો ટાઈમ નહોતો, એટલે અમે લોકો બહાર જમવા આવી ગયા અને કાંકરિયા પાસે જ આવ્યા હતા, એટલે કલાકનું વેટિંગ કીધું તો કાંકરિયામાં આવી ગયા. દસ સાડા દસ હજી કાંકરિયા બંધ થાય ત્યાં સુધી આપણે બેસીએ, પછી આગળ મળીએ. અને ગાઈઝ, બહુ દિવસથી વિડીયો નથી આવતા, વ્લોગ નથી આવતા, પણ તમને ખબર છે અમે દુકાન ખાલી કરીએ છીએ, તો દુકાનનું બહુ બધું કામ હોય છે અત્યારે, અને દુકાનના કામના લીધે હું વ્લોગ શૂટ નથી કરી શકતી. અને અત્યારે સવાર નવ વાગ્યાથી રાત્રે સાડા દસ દસ વાગ્યા સુધી હું દુકાને જ હોઉં છું. તો પ્લીઝ તમે લોકો જેવો સપોર્ટ કરો છો એવો કરતા રહેજો અને આગળ અમને આવો નવો સપોર્ટ આપજો.
અને દુકાને આવતા રહેજો.
અને દુકાને આવ, હજી પણ ઓફર ચાલુ છે, તો તમારે લોકોએ પ્લીઝ વિઝિટ કરવી હોય તો એકવાર વિઝિટ કરી લેજો અને અમને થોડો ઘણો જે તમારાથી સપોર્ટ થાય એ કરજો. અને પ્લીઝ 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 રીલ્સ બધાને શેર કરજો, જે આપણી વ્યૂવાળી અલા રીલ્સ હતી ઓફરવાળી, એ બધાને શેર કરજો અને ઓર લોકો આવે. ચલો હું તમને કાંકરિયાનો વ્યૂ બતાવું. તો ગાઈઝ જો અમે લોકો કાંકરિયામાં અત્યારે ફરીએ છીએ, આટા મારીએ છીએ. અને આયુષ, કેવું લાગે દુકાનેથી થાયકા પાયકા અહીંયા કાંકરિયામાં આવવાનું?
મજા આવે છે.
મજા આવે છે? થોડુંક લાગે ને આમ અમદાવાદમાં આવ્યો છો, ઓલું દુકાને દુકાને લાગતું હતું નહીં?
હા હા, નહીં તો દર વખતે એક કાંકરિયાનો આટો હોય જ.
હા હા હા, એટલે એક દિવસ આવે કે બે દિવસ, પણ કાંકરિયા તો આવવાનું is necessary. ચલો થોડીક વાર બેસીએ, પછી હવે મીત આવે છે હમણાં, પછી જઈએ. તો ગાઈઝ જો અત્યારે કાંકરિયાથી બહાર આવી ગયા છીએ અને અમારા પરાઠા ક્યારનો ઓર્ડર આપી દીધો હતો, પણ હજી બન્યા નથી, તો લોકો વેટિંગ કરે છે. કેવી મજા આવે વેટિંગ કરવાની?
મજા નહીં આવતી, પણ શું કરીએ હવે, કરવું પડે.
ખાવાનું ઓર ટેસ્ટી લાગે વેઇટ કરો ને તો. હે
કરી છી કરી છી વેટ જ.
લચ્છી સાથે.
ના લાગે, ભૂખ મરી જાય.
મોડું બહુ થઈ ગયું ને, આપણે દુકાનેથી આવતા થોડાક વહેલા આવવું પડે. આજે સન્ડે છે એટલે અહીંયા વહેલા આવ્યા હોય ને તો જલ્દી મળે.
અને સન્ડે અમારે ગરાગી ફૂલ હતી, કારણ કે ઓફર છે.
હમ તમે હજી ન આવ્યા
અને બે ત્રણ દિવસ બહુ ગરાગી હતી. એની માટે thank you, બધા આયા તમે અમારી રીલ્સ જોઈને.
એટલે vlog.
અને હજુ જે ના આયા હોય એ પહોંચી જજો, ઓફર ચાલુ જ છે.
હમ આયુષભાઈ સુરત થી આવ્યા હતા બે દિવસથી, પણ વ્લોગ અમે નહોતો મૂક્યો. અને આયુષભાઈ જાય પણ છે કાલે સવારમાં, એટલે વ્લોગ આવશે ને ત્યાં સુધી આયુષભાઈ સુરત પહોંચી ગયા હશે.
આવ્યા આવ્યા કે
તો ચલો આપણે ખાવાનું આવે એની રાહ જોઈએ.
પરાઠાની રાહ જોઈ.
તો ગાઈઝ જો આપણા પરાઠા ફાઇનલી આવી ગયા છે. કેવા હે આયુષ?
બહુ મસ્ત, બહુ જોરદાર.
સબર કા ફલ મીઠા હે.
મીઠા નહીં, તીખા હે.
તીખા હે પર બહુત અચ્છા હે.
બહુત અચ્છા હે.
ચલો ખાઈ લઈએ. તો ગાઈઝ, જો કાલે રાત્રે વ્લોગ એન્ડ કરવાનો રહી ગયો તો આજે હું દુકાને પહોંચી ગઈ છું અને દુકાને વ્લોગ એન્ડ કરું છું. અને આ તમને આગળ વ્લોગમાં બતાવ્યું એમ આયુષ પણ સુરત જવા માટે નીકળી ગયો છે. અને તમને અમારા વ્લોગ ગમતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હમણાં થોડા દિવસથી જે તકલીફ પડે છે, વ્લોગ નથી આવતા, બધાના મેસેજ આવે છે કેમ વ્લોગ નથી આવતા, તો પ્લીઝ જો વ્લોગ જોવાના ગમતા હોય ને તો કોમેન્ટ કરજો. અને સોરી અત્યારે વ્લોગ નથી આવતા એના માટે.